અમદાવાદ માંડલના ઝાંઝરવામાં સીમના રસ્તામાંથી પસાર થવા બાબતે તિક્ષ્ણ હથિયાર વડે આધેડની હત્યા, બે શખ્સો પિતા પુત્ર સામે હત્યાનો ગુનો નોંધી ફરિયાદ થઈ છે.
આજરોજ વહેલી સવારે માંડલ તાલુકાના ઝાંઝરવા ગામમાં રહેતા અંબારામભાઈ ભીખાભાઈ પરમાર ઉંમર વરસ 65 પોતાના ખેતરમાં હતા, ત્યારે ઝાંઝરવા ગામમાં જયંતિભાઈ મગનભાઈ વાઘેલા અને તેમના પુત્ર જયેશભાઈ જયંતિભાઈ વાઘેલા રહે ઝાંઝરવા, તેઓ અંબારામ પરમારના ખેતરમાંથી નીકળતા હતા, ત્યારે રસ્તામાંથી પસાર ન થવા માટે અંબારામ પરમાર અને તેના પિતા પુત્ર જયંતિભાઈ મગનભાઈ વાઘેલા, પુત્ર જયેશભાઈ જયંતિભાઈ વાઘેલા વચ્ચે બોલાચાલી થતા બંને આરોપી પિતા પુત્રએ ધારિયા જેવા તીક્ષ્ણ હથિયાર વડે અંબારામ પરમારને માથાના તથા પગના ભાગે ઈજા પહોંચાડતા ઘટના સ્થળે અંબારામ પરમારનું મોત નીપજ્યું હતું. આ બાબતે મૃતકના પુત્ર તથા તેના સંબંધીઓએ માંડલ પોલીસ મથકે બંને આરોપી જયંતિભાઈ મગનભાઈ વાઘેલા, પુત્ર જયેશ જયંતિ વાઘેલા રહે ઝાંઝરવા, તાલુકો માંડલ, પિતા પુત્ર વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા માંડલ પોલીસે સમગ્ર મામલાની તપાસ કરી મૃતકના પરિવારજનોની ફરિયાદ લઈને તપાસ હાથ ધરી હતી. લાશને પીએમ માટે વિરમગામ ગાંધી હોસ્પિટલ ખાતે લાવી લાશને સંબંધીઓને સોંપી બંને પિતા પુત્ર સામે હત્યાનો ગુનો નોંધી આરોપીઓને પકડવાના તજવીજ હાથ ધરી છે.
હાલ હું વ્યવસાય શિક્ષક છું અને મારા પિતા અને મારા મમ્મી બંને વયોવૃદ્ધ, લગભગ 65 વર્ષની ઉપર છે અને ગામમાં જ રહે છે. ગામડે થોડીક જમીન છે અને જમીનમાં ખેતમજૂરી કરે છે. અને આજ રોજ સવારે લગભગ 8:30ના સુમારે મારા પિતા જ્યાં દરરોજ ખેતર જાય છે, જે જાહેર રસ્તા પરથી, એ જ જાહેર રસ્તા ઉપર આ સામેવાળા આરોપી, જેનું નામ છે જયંતિભાઈ મગનભાઈ વાઘેલા ઉર્ફે વાલ્મીકી અને એનો પુત્ર જયેશ જયંતિભાઈ વાઘેલા, એમણે પુરાની અદાવત રાખી અને આજે રસ્તા ઉપર જતાં મારા ફાધરે એમને રોકેલા અને એવું કહેલું કે ભાઈ, આ રસ્તા ઉપર તમને જવાનું કાયમથી ના પાડેલી, તમે કેમ અમારી હાજરીમાં અહીંથી નીકળો છો? અને એ કરી અને મારા પિતાજીને ગાળો બોલેલી અને મારા પિતાજી કંઈક બોલે તે પહેલાં એમના હાથમાં, બંનેના હાથમાં ધારિયા હતા અને ધારિયાથી હુમલો કર્યો. જયંતિભાઈએ એના હાથમાં જે ધાર્યું હતું એ મારા પિતાના માથાના પાછળના ભાગે માર્યું અને એના છોકરાના હાથમાં ધાર્યું હતું જે સાથળના ભાગે માર્યું અને તરત મારા પિતા પડી ગયેલા અને અવસાન થયું છે.
માંડલ તાલુકાના ઝાંઝરવા ગામે આજ રોજ સવારે 8:30 કલાકે આ કામના ફરિયાદી હરિભાઈ પરમાર તથા તેમના ભાઈ અંબારામ પરમાર પોતાના ખેતરે જઈ રહ્યા હતા. તે ટાઈમે આ કામના આરોપી જયંતિભાઈ વાઘેલા તથા તેમનો દીકરો જયેશભાઈ વાઘેલા રસ્તામાં ધાર્યું લઈને ઊભા હતા અને ખેતરે આવવા જવાના રસ્તા બાબતે જૂની અદાવતમાં આ કામના આરોપીઓએ ફરી તથા સાહેદને આ રસ્તે ન જવા કહેતા ફરી અને સાહેદે ઠપકો આપતા આ કામના આરોપી જયંતિભાઈ વાઘેલા તથા તેમનો દીકરો જયેશભાઈ વાઘેલાએ હરી તથા સાહેદ પર ધારિયા વડે હુમલો કરેલ અને જે ધારિયાના હુમલામાં અંબારામ પરમારને ગંભીર ઇજાઓ થતાં મોત નિપજેલ છે. જે બાબતે આ કામના ફરી મૃતકના મોટા ભાઈ હરિભાઈ પરમારે માંડલ પોલીસ સ્ટેશનમાં કાયદેસરની મોતની ફરિયાદ આપેલ છે. જે બાબતે આજરોજ અમે વિરમગામ સીએસસી ખાતે ઇન્ક્વેસ્ટ બિન્ક્વેસ્ટ ભરી આરોપીઓને પકડી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
સાહેબ, કયા બે શખ્સો સામે ગુનો નોંધાયો છે?
જયંતિભાઈ વાઘેલા તથા તેમનો દીકરો જયેશભાઈ વાઘેલા, તે બે વિરુદ્ધ 302 ઇપિકો 302 34 તથા જીપી એક્ટ 135 મુજબ ગુનો નોંધાયેલ છે.
પિયુષ ગજ્જરનો રિપોર્ટ, વિરમગામ.